જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ગુજરાત સરકારના નિર્ણયને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. હાઈકોર્ટને જે આદેશ આપ્યો, હાર્દિક પટેલની ટીમ, જે આંદોલ આંદોલનકારી ટીમ અને એમના કાર્યકર્તાઓને તમામે તમામને હાઈકોર્ટ દ્વારા જે ચાલતા કેસોમાં રાહત આપવાની નિર્ણય કર્યો છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. ત્યારે ગુજરાત સરકારને એક નમ્ર અપીલ અને વિનંતી છે કે ઠાકોર સમાજના યુવાનો ઉપર જે હાલ કેસ ચાલી રહ્યા છે, જે એમના ઉપર કેસો થયા છે, જે આંદોલન વખતે જે તે સમયની અંદર ઠાકોર સમાજના યુવાનો ઉપર જે કેસો થયા છે એ કેસોને પણ પાછા લેવા વિનંતી છે. એમને પણ પટેલ સમાજને જે રીતે રાહત આપી છે એ જ રીતે ઠાકોર સમાજને પણ રાહત આપવામાં આવે એવી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ દિલથી અપીલ છે અને ગુજરાત હાઈકોર્ટને પણ એક દિલથી અપીલ છે કે ઠાકોર સમાજને પણ એ જ રીતે રાહત આપો જે રીતે પટેલ સમાજને રાહત આપી છે. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટની આ એક અપીલ છે. આપ સૌને દિલથી વિનંતી કરીએ છીએ કે જેવી રીતે પટેલ સમાજને કેસોમાંથી જે રાહત આપી છે એવી જ રીતે ઠાકોર સમાજના યુવાનોને પણ આપ એ જ રીતે રાહત આપો અને એમને આ તકલીફોમાંથી મુક્ત કરો એવી વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.